શું તમને ખબર છે, શિવજીનું આ મંદિર ભારતનું જ નહીં પરંતુ આખી દુનિયાનું એકમાત્ર એવું મંદિર છે કે જેની પર છત નથી? તો ચાલો હવે તમને બધાને આ શિવ મંદિરના અંદર જઈને દર્શન કરાવું કે અંદરથી મંદિર કેવું દેખાય છે. શ્રાવણ માસ ચાલે છે એટલે દિવસ દરમિયાન હજારો લોકો શિવજીના આ મંદિરના દર્શન કરે છે. મારે પણ તમને બધાને શિવજીના આ અદ્ભુત શિવલિંગના દર્શન કરાવવા હતા એટલે હું પણ લાઈનમાં ઊભો રહી ગયો. કહેવાય છે કે આ મંદિર આજથી લગભગ એક હજાર વર્ષ જૂનું છે અને આ મંદિરની ખાસ વાત તો એ છે કે શિવજીનું આ શિવલિંગ સ્વયંભૂ છે અને સૂતેલી અવસ્થામાં છે. અને દોસ્તો, આનાથી પણ શોકિંગ વાત તો એ છે કે આ મંદિરની ઉપર છત નથી અને ત્રણ વાર છત બનાવવાનો પ્રયાસ કરવા છતાં પણ કુદરતી રીતે આ છત તૂટી જાય છે. અને એનું કારણ છે કે સૂર્યદેવ સ્વયં શિવલિંગને પોતાના કિરણોથી અભિષેક કરે છે અને એ પણ તમે તમારી આંખોએ સ્વેચ્છાએ જોઈ શકો છો. તડકો એટલે સૂર્યનો પ્રકાશ અને સૂર્યના પ્રકાશ સતત આ શિવલિંગ પર પડતા રહે છે, જેના કારણે આ મંદિરનું નામ તડકેશ્વર મહાદેવ પડ્યું છે. દોસ્તો, તમારી પાસે પણ જો થોડો ઘણો સમય હોય ને તો આ શ્રાવણ માસમાં શિવજીના આ અદ્ભુત મંદિરના દર્શન કરવાનું ચૂકતા નહીં.